નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VMG news Ahmedabad. ભારત પાકિસ્તાન બોર્ડર નડાબેટ ખાતેથી સો નવીન બસોનું રાજ્યના ગૃહમંત્રી અને વિધાનસભાના અધ્યક્ષ દ્વારા લોકાર્પણ કરાયું. વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી અને રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીની પ્રેરક ઉપસ્થિતિમાં ભારત પાકિસ્તાન બોર્ડર પર આવેલ નડાબેટ ખાતે ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમ હસ્તક સો નવીન બસોનો ચૌદમો લોકાર્પણ સમારોહ યોજાયો હતો. એક સાથે સો બસોનું ફ્લેગ ઓફ કરી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બનાસકાંઠા સાંસદ શ્રી પરબતભાઈ પટેલ અને ધાનેરા ધારાસભ્ય લવિંગજી સોલંકી, ધારાસભ્ય કરસનભાઈ સોલંકી, જિલ્લા કલેક્ટર શ્રી વરુણભાઈ, જિલ્લા પોલીસ અધ્યક્ષ શ્રી અજય રાજ મકવાણા, એસટી નિગમના મેનેજર શ્રી પીએમ પટેલ, પાલનપુર વિભાગ નિયામક શ્રી કિરીટભાઈ ચૌધરી, વિનુભાઈ ચૌધરી સહિતના અધિકારીઓ, કર્મચારીઓ અને મોટી સંખ્યામાં સરહદી વિસ્તારના લોકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વશરામભાઈ પ્રજાપતિ, વાવ થરાદ.
આજે ભારત પાકિસ્તાનની સીમા પર ગુજરાતના નાગરિકોની સુવિધા માટે રાજ્ય સરકાર દ્વારા બનાસકાંઠાના સુઈગામ નડાબેટ ખાતેથી સો નવી બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ગુજરાતના વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને ગુજરાત નહીં પરંતુ દેશભરમાં પ્રથમ ઘટના હશે કે ભારત પાકિસ્તાનની બોર્ડર પર ઝીરો પોઈન્ટ પરથી આટલા મોટા પ્રમાણમાં રાજ્યના નાગરિકો માટે સુવિધાનું લોકાર્પણ થાય અને ખાસ કરીને ગુજરાતના સીમાવર્તી ગામો ગામડાઓ, એટલે કે જે સીમાઓ જોડે જોડાયેલા ગામડાઓ છે, એ ગામડાઓને આટલા મોટા પ્રમાણમાં પબ્લિક ટ્રાન્સપોર્ટેશનની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી. સો બસ એટલે દરરોજ વીસ હજાર નાગરિકોને સીધી સુવિધાઓમાં વધારો કરવામાં આવે એ ખૂબ મોટો વિષય છે. ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં એસટી વિભાગ દ્વારા ઉત્તરોત્તર પ્રગતિ કરવામાં આવે છે. આજ સુધી નિરંતર એવરેજ દરરોજ પચીસ લાખ લોકો એસટીમાં પ્રવાસ કરતા હતા, જેનો આંકડો હવે સત્યાવીસ લાખ સુધી પહોંચ્યો છે. અમારો ટાર્ગેટ છે કે ત્રીસ લાખ યાત્રીઓ દરરોજ આ સુવિધાનો ઉપયોગ કરી શકાય તે પ્રકારે સુવિધાઓમાં વધારો કરવામાં આવે અને આની આ જ બસોને આટલા જ કનેક્શનોની અંદર બી કેવી રીતે પેસેન્જર વધારે આપણે અવર જવર કરી શકીએ એ પ્રકારની વ્યવસ્થાઓમાં બી અમે લોકો વધારો કરીએ.
ખાસ કરીને આજે દેશના ઇતિહાસ પર સરહદ પર રહેતા લોકો માટે, નાગરિકો માટે એક ખૂબ મોટો સંદેશ જે ડબલ એન્જિન સરકાર દ્વારા આપવામાં આવ્યો છે. આદરણીય મોદી સાહેબ આ સરહદો પર રહેતા ગામડાઓની સુવિધામાં ઉત્તરોત્તર વધારો કરતા આવ્યા છે. ગુજરાતમાં મુખ્યમંત્રી કાલ દરમિયાન આ જ ગામડાઓમાં બધા જ પ્રકારની સુવિધાઓ, પાણી આપવાની સુવિધાઓ, લાઇટ કનેક્શનની સુવિધાઓ, ગેસ કનેક્શન, ગેસના બાટલાઓ આપવાની સુવિધાઓ અને કાચા મકાનથી પાકા મકાન પ્રધાનમંત્રી આવાસની માધ્યમથી સુવિધાઓ આપવામાં આવે છે. પરંતુ આજે દેશના ઇતિહાસમાં પ્રથમવાર એવી ઘટના બની છે કે ભારત પાકિસ્તાનની સરહદ પર આટલા મોટા પ્રમાણમાં એક સાથે સો નવી બસો એસટી વિભાગ દ્વારા શરૂ કરવામાં આવે અને સરહદી ગામડાઓને સીધો એનો લાભ મળે, સહકુટુંબ લોકો રહી શકે, મારા આ જ ગામડાઓની માતા, બહેનો, વડીલો પોતપોતાના દીકરા દીકરીઓ જોડે એનું જોડાણ રહી શકે તે માટેની આ વ્યવસ્થાઓ અમે શરૂઆત કરી છે. આ વ્યવસ્થાઓમાં ઉત્તરોત્તર વધાર વધારો કરવામાં આવશે અને વધુમાં વધુ આ ગામડાઓને કઈ રીતે કનેક્શન અપાય તેની બી ચિંતા કરવામાં આવશે.